તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? ફરીવાર અમારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે મહુવાની અંદર ગજાનન ગ્રુપની અંદર, કે જ્યાં કાશી વિશ્વનાથ મહાદેવનું એક સ્મશાન ઘાટ તૈયાર કરવામાં આવેલું છે. તો તમે મારી પાસે જોઈ શકો છો, આ છે અંદર. તો તમને બધાને અંદર જઈને અમારે પૂરેપૂરું બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો, આખે આખો તમને સીન બતાવવાનો છે. તો મિત્રો, અહીંયા ગજાનંદ ગ્રુપ દ્વારા દર વર્ષે કંઈક અલગ અલગ ભગવાનની ઝાંખી તૈયાર કરવામાં આવે છે. તો સ્ટાર્ટિંગમાં આપણે જોઈ શકો છો કે અહીંયા ગણપતિ બાપાનું સ્થાપના કરેલી છે અને ત્યારબાદ તમને પછી હું અંદર લઈ જાઉં અને ત્યાં જઈને તમને મણિકર્ણિકા ઘાટ, કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર કઈ રીતે તૈયાર કરવામાં આવેલું છે અને પહેલાં ઓરિજિનલ મંદિર કેવું દેખાય છે અને સેમ ટુ સેમ કઈ રીતે અહીંયા તૈયાર કરવામાં આવેલું છે. તો આપણે પહેલાં ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા જે કાશી વિશ્વનાથ મહાદેવનો ગેટ, સરસ મજાનો ગેટ તૈયાર કરવામાં આવ્યો છે અને ત્યાંથી આપણે હવે અંદર જવાનું છે. તો મિત્રો, તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે દર વર્ષે ગજાનંદ ગ્રુપ દ્વારા કંઈક ને કંઈક નવી નવી ઝાંખી તૈયાર કરવામાં આવે છે અને લોકોને પ્રોત્સાહિત કરી અને નવું નવું જાણવા અને શીખવા માટે અહીંયા નવી નવી ઝાંખી તૈયાર કરે છે. ગયા વર્ષે મિત્રોમાં વૈષ્ણોદેવી મંદિરની ઝાંખી તૈયાર કરવામાં આવી હતી અને આ વર્ષે મિત્રો મણિકર્ણિકા ઘાટની ઝાંખી તૈયાર કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયો આખો જોજો, સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ વસ્તુ જે તૈયાર કરવામાં આવી છે એ હું તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો છું. તો મિત્રો, કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર હું તમને જો ઓરિજિનલ બતાવું તો કંઈક આ પ્રકારનું છે અને અહીંયા ગજાનંદ ગ્રુપ દ્વારા જે ઝાંખી તૈયાર કરવામાં આવી છે એ કંઈક આ પ્રકારની જોવા મળે છે. મિત્રો, મંદિરની નજીકથી એક ગંગા નદી વહે છે, જેમાં હોડી અને બોટ દ્વારા લોકો મણિકર્ણિકા ઘાટના દર્શન કરવા માટે લોકો હોડીમાં બેસીને જાય છે. અને અહીંયા ઝાંખીમાં પણ મિત્રો કે એ રીતની ઘણી બધી કોશિશ કરીને એ રીતનું સેમ ટુ સેમ બનાવવાની ઘણી બધી કોશિશ કરેલી છે. અને મિત્રો, એમ કહેવાય છે કે આ મણિકર્ણિકા ઘાટની અંદર 24 કલાક અગ્નિ સંસ્કાર એટલે કે નનામી બળતી હોય છે. 24એ 24 કલાક અહીંયા અગ્નિ સંસ્કાર ચાલુ ચાલુ હોય છે અને રોજની 700થી 800 નનામી અહીંયા સળગાવવામાં આવે છે. અહીંયા પણ લોકો આ ઝાંખીના દર્શન કરી શકે તે માટે પણ એવું સેમ ટુ સેમ નજારો તૈયાર કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, હવે તમને ઝાંખીના દર્શન કરવા માટે હવે અંદર લઈને જાઉં છું.
તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી વાર મળશું એક નવા વિડીયોની સાથે. હર હર મહાદેવ.